નમસ્તે દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. દોસ્તો, હજી પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ બટન દબાવી અને મારી હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. દોસ્તો, આજે હું તમને બતાવું છું એક અનમોલ જડીબુટ્ટી, એક અનમોલ વનસ્પતિ. દોસ્તો, આ એક જાદુઈ જડીબુટ્ટી છે, કારણ કે આ જડીબુટ્ટી છે, આ વનસ્પતિ છે, એ શરીરની મોટી મોટી બીમારીઓને જાદુની જેમ મટાડી દેશે, જાદુની જેમ દૂર કરી દેશે. અને દોસ્તો, આ વનસ્પતિ છે એ બારે માસ થાય છે અને આ વનસ્પતિનું નામ છે પાનફુટ્ટી અથવા પથ્થરચટ્ટા જેને કહીએ છીએ એ વનસ્પતિ. દોસ્તો, એ વનસ્પતિનું આ પાન છે. દોસ્તો, ધરતી પરની એક અદ્ભુત વનસ્પતિ એટલે પથ્થરચટ્ટા અથવા પાનફૂટી, જેના પાનમાંથી બીજી ફૂટે એટલે એનું નામ પાનફૂટી પણ આપણે કહીએ છીએ. એ આ પાનફૂટી વનસ્પતિના અઢળક ફાયદાઓ, શરીર માટે અઢળક અગણિત ફાયદાઓ છે. હવે હું તમને એ વનસ્પતિ પાસે લઈ જાઉં છું. દોસ્તો, આ વનસ્પતિનું નામ છે પાનફૂટી. એનું નામ જ એ સાબિત કરી દેશે કે એ પાનમાંથી ફૂટે. એનો અર્થ એ કે એ પાનમાંથી બીજો છોડ, નવો છોડ ઉત્પન્ન થાય છે. ધારો કે તમે આ પાન લઈ અને તમારા ઘરે એ ભીની જમીન હોય એની ઉપર રાખી દો અને ત્યાં ભેજવાળું વાતાવરણ રહે એટલે આમાં ભીનું રહે, એટલે આ પાનમાંથી એક વનસ્પતિ ફૂટી નીકળે છે, નવો છોડ ફૂટી નીકળે છે. દોસ્તો, એ આ પાન ફૂટી અથવા પથ્થરચટ્ટા. દોસ્તો, આ વનસ્પતિનો છોડ છે 1થી 2 મીટર જેટલો લાંબો થતો હોય છે અને જ્યાં આ છોડ હોય તેની આજુબાજુમાં પણ આ વનસ્પતિ ફેલાઈ જાય છે, કારણ કે પાનમાંથી નવા નવા છોડ એ ફૂટતા રહે છે. હવે દોસ્તો, આ વનસ્પતિના સ્વાસ્થ્ય ફાયદાની વાત કરીએ તો અનમોલ ફાયદા છે શરીર માટે. ખાસ તો દોસ્તો એ કે આ જે વનસ્પતિ છે એ પથરીનો દુશ્મન છે. પથરીની બીમારી હોય એનો દુશ્મન છે, એટલે કે પથરીનો રામબાણ ઈલાજ છે આ વનસ્પતિ. જે લોકોને પથરીની સમસ્યા હોય એ લોકો સવારે ઉઠી અને ખાલી પેટે ગરમ પાણી સાથે આના 2 પાન છે એનું સેવન કરો એટલે તમારી પથરી છે એ થોડા જ દિવસમાં દૂર થઈ જાય. દોસ્તો, પથરી માટે આ બેસ્ટ છે. પિતાશયની પથરી હોય કે કિડનીની પથરી હોય એની માટે એકદમ અક્ષીર ઈલાજ છે આ પાનફૂટી વનસ્પતિના પાન. એ સિવાય જે લોકોને ક્યાંય ઘાવ એટલે કે ક્યાંય વાગ્યું હોય તો એની ઉપર આ પાન છે એને વાટી એનો લેપ લગાવવાથી ખૂબ ઝડપથી રાહત મળી જાય છે. એ સિવાય દોસ્તો, પુરુષોમાં પ્રોસ્ટેટ સંબંધી તકલીફ હોય છે, પ્રોસ્ટેટની જે સમસ્યાઓ હોય છે એની માટે પણ આ રામબાણ ઈલાજ છે. અને ખાસ જે લોકોને પેશાબને લગતી સમસ્યા હોય છે, પેશાબમાં બળતરા કે દુખાવો, એની માટે પણ આ જે છે પાનફૂટી વનસ્પતિ ખૂબ જ અક્ષીર છે. શરીરમાં ગરમી રહેતી હોય, જેને કહી શકાય કે જેનો કોઠો ગરમ હોય, એની માટે પણ આ પાન છે એ સારામાં સારો ઉપાય છે. દોસ્તો, આ પાનફૂટીના પાન છે એ લીવર અને કિડનીને બહુ મજબૂત બનાવે છે. એ સિવાય જે લોકોને પેટમાં જીવાણુઓ હોય એની માટે ખૂબ જ અક્ષીર છે, અથવા પેટમાં અલ્સરની સમસ્યા હોય એ આ પાનથી ખૂબ ઝડપથી ઠીક થઈ જાય છે. દોસ્તો, જે લોકોને માથાનો દુખાવો વારંવાર રહેતો હોય એ લોકોએ આ પાન છે એનું પાણી સાથે સેવન કરવાથી માથાનો દુખાવો બહુ ઝડપથી મટી જાય છે. એ સિવાય તો એ કે માથામાં જે ખોડો હોય એની માટે પણ આ પાન છે એ રામબાણ માનવામાં આવે છે. ખાસ કે જે લોકોને વારંવાર કાનનો દુખાવો થતો હોય એ લોકોને પણ આ પાનનું સેવન કરવાથી એમાં રાહત મળે છે. દોસ્તો, જેને પેટનો દુખાવો હોય એને આ પાનનો રસ કાઢી અને એમાં થોડી સૂંઠ નાખી અને મેળવી અને એનું સેવન કરવાથી પેટનો દુખાવો મટી જાય છે. ખાસ તો દોસ્તો, આ વનસ્પતિ છે એ પથરી માટે એકદમ ઉત્તમ છે. પથરીની સમસ્યા હોય કે પ્રોસ્ટેટ સંબંધી સમસ્યા હોય જે લોકોને, એને ખાસ આ પાનનું ખાલી સવારે ઉઠીને એક પાન તમારે ચાવી જાવ ને તો પણ તમને ખૂબ અદ્ભુત ફાયદો થશે. ખૂબ જ ગુણકારી વનસ્પતિ છે દોસ્તો. ખાસ દોસ્તો, આ વનસ્પતિના પાનનું સેવન કરવામાં થોડી સાવધાની પણ જરૂરી છે. આના પાનનું સેવન કર્યા પછી 1 કલાક સુધી કંઈ પણ ખાવું કે પીવું નહીં. એ સિવાય જે લોકો બ્લડ પ્રેશરના દર્દી હોય એ લોકોએ પણ આનું સેવન ન કરવું. આ પાનનું સેવન કરતી વખતે ચૂનો, ભાત કે અમુક ફળો છે એનું પણ સેવન ન કરવું. અને અમુક લોકોને કોઈ બીમારીની દવા ચાલુ હોય તો એ લોકોએ પણ આનું સેવન ન કરવું. તો દોસ્તો, આ છે પથ્થરચટ્ટા વનસ્પતિ છે, એના સ્વાસ્થ્યને લગતા કેટલાક ફાયદાઓ, અદ્ભુત ફાયદાઓ. પથ્થરચટ્ટા જેને આપણે દેશી ગુજરાતી ભાષામાં પાન ફૂટી કહીએ છીએ, એક પાનમાંથી બીજી ફૂટે એટલે એને પાન ફૂટી કહીએ છીએ. આના ખૂબ જ ગુણકારી ફાયદાઓ છે સ્વાસ્થ્ય માટે દોસ્તો. તો દોસ્તો, આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.